બનાસકાંઠાના પાલનપુર ખાતે સ્થિત રોહિત સમાજની ભગીની સંસ્થા નવસર્જન સંસ્થાના નવા પ્રમુખ તરીકે વસંતભાઈને બિનહરીફ વરણી કરવામાં આવી. આ નિર્ણય ચાર તાલુકાના રોહિત સમાજ દ્વારા ખુશીથી લેવામાં આવ્યો છે. વસંતભાઈ અગાઉ પણ કરોડો રૂપિયાનું દાન આપીને સમાજ સેવા કરી ચૂક્યા છે. તેમણે શૈક્ષણિક સંકુલ સ્થાપવા અને સમાજ માટે વધુ સેવા આપવાની પ્રતિજ્ઞા કરી. સંસ્થાઓએ સમૂહ લગ્ન, યુવાનોના સન્માન અને તાલીમ તેમજ જેવા અનેક કાર્યક્રમો સફળતાપૂર્વક સંચાલિત કર્યા. નવા પ્રમુખ અને અન્ય હોદ્દેદારોને પુષ્પગુચ્છ આપી અને સન્માન કરવામાં આવ્યા હતા. નવસર્જન સંસ્થા દ્વારા સમૂહ લગ્ન ઉત્સવ, યુવાનોને સન્માન, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તાલીમ જેવી સેવાકીય પ્રવૃત્તિઓ વર્ષોથી ચલાવી રહ્યા છે, જેનો લાભ પાલનપુર સહિતના ચાર તાલુકાના અનેક પરિવારોએ લીધો હતો. સંસ્થાની સામાન્ય સભામાં મહામંત્રી તરીકે ખુશાલભાઈ જાગરાણી તેમજ બિનહરીફ વરણી પણ કરવામાં આવ્યા હતા. નવા પ્રમુખ અને અન્ય હોદ્દેદારોને સમાજના સંતો, આગેવાનો અને મિત્રો દ્વારા પુષ્પગુચ્છ અર્પિત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
Bureau report, pakko gujarat.